શહેરમાં ટૂંક સમયમાં જ આપણા ગુજરાતને એ નવા ડીજીપી મળવાના છે, ત્યારે હાલ આઈપીએસ એસોસિએશન એક બેઠક પ્રમુખ અને ઉપપ્રમુખના પદ માટે અધિકારીઓની પસંદગી કરવા માટે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં એસોસિએશનને સહમતિપૂર્વક નીચે મુજબના હોદ્દેદારોની પસંદગી કરેલ છે, જેમાં પ્રેસિડેન્ટ તરીકે મનોજ અગ્રવાલ, વાઇસ પ્રેસિડેન્ટ તરીકે આઈપીએસ જીએસ મલ્લિક, સચિવ તરીકે નિપુર્ણા તોરવણે, ત્યારે ખજાનચી તરીકે આઈપીએસ એન એન ચૌધરી રહેશે. ત્યારે એક્ઝિક્યુટિવ કમિટીના સભ્યો પણ પિયુષ પટેલ, ગગનદીપ ગંભીર, વિરેન્દ્ર યાદવ, વિશાલ વાઘેલા, સુનિલ જોશી, કરણરાજ વાઘેલા, પાર્થરાજ ગોહિલ, રાજેશ ગઠિયા, રણદીપ ઝાલા, ઓમપ્રકાશ જાટ અને વિશાખા ડાયમંડ. ત્યારે બેઠકોનો સમાપન નવી ચૂંટણીમાં આવેલી એસોસિએશન ટીમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. ત્યારે આ સમગ્ર નામ જાહેરાત મુજબ હવે આઈપીએસ કેડરમાં નવી ઉપપ્રમુખ અને પ્રમુખની ચૂંટણી થવા જઈ રહી છે.